વડનગર તાલુકામાં જીતેલા ઉમેદવારોના નામ જોઈએ તો આસપા ગામમાં રૂખીબેન પ્રહલાદજી ઠાકોર 618 વોટ, ઉંડણીમાં પ્રિયંકુમાર દબાભાઈ પટેલ 483 વોટ, ઊંઢાઈ રમેશભાઈ મણિલાલ પટેલ 640 વોટ, ઉણાદ હેમીબેન અભિરાજભાઈ ચૌધરી 807 વોટ, કૈપુરમાં ભાવનાબેન જયદેવભાઈ ઠાકોર 1185 વોટ, કેસિનપા નજમાબાનુ મહેદી હસન નાગલપરા 2047 વોટ, ખટાસણા લીલાબેન વીરસંગજી ઠાકોર 562 વોટ, છાબલિયા શીતલબેન જસવંતજી ઠાકોર 964 વોટ, ઝાસકા રઈબેન પોપટજી ઠાકોર 1731 વોટ, ડાબુ રેખાબેન જીતુજી ઠાકોર 274 વોટ, ત્રાંસવાડમાં વિમળાબેન મફાભાઈ સોલંકી 602 વોટ, બાબીપુરામાં સંગીતાબેન રાહુલજી ઠાકોર 718 વોટ, મઢાસણામાં સુરેખાબેન શૈલેષજી ઠાકોર 697 વોટ, મલેકપુર વડ ગોપાલજી એમ ઠાકોર 1174 વોટ, મિર્ઝાપુરમાં નિકુલ ભારતી પસા ભારતી બાવા 455 વોટ, રાજપુર વડ રામજીભાઈ એમ ચૌધરી 371 વોટ, વલાસણા વાગડી હંસાબેન એમ રાઠોડ 1054 વોટ, શાહપુરમાં મથુરજી અનારજી ઠાકોર 1128 વોટ, શેખપુર વડમાં ખુશ્બુબેન તુષારભાઈ પટેલ 164 વોટ, સરણા ચુનાજી ઈશ્વરજી ઠાકોર 474 વોટ, સિપોરમાં પ્રહલાદજી રામાજી ડાભી 2068 વોટ, સુંઢિયામાં મહેન્દ્રકુમાર મુળાભાઈ સોલંકી 397 વોટ, સુલીપુરમાં કનુજી રજુજી ઠાકોર 794 વોટ, હાજીપુરમાં શારદાબેન અમરતજી ઠાકોર 375 વોટે વિજયી થયા હતા.
હળી મળી સંઘાત કામ કરશું. મારું નામ ચૌધરી રામજી અમરતભાઈ, અજયભાઈ કનુભાઈ, બે અંગાત હળી મળી ગોમનો ટેકો લઈ કામ કરે જશું.
શું છે નામ સાહેબ?
પટેલ પ્રિયંકુમાર દવાભાઈ ઉંડણી, સરપંચ તરીકેના ઉમેદવારમાં 8 મતે વિજેતા બન્યો છું. 8 મતે મારા ગામના દરેક સમાજે સાથ આપ્યો, સહકાર આપ્યો છે. આજે 8 મતે હું જીત્યો છું અને ગામના અંદર દરેક જ્ઞાતિઓના કામ વિકાસશીલ કરીશ. દરેક ગરીબોના કામ હોય એ પહેલાં પૂરા કરીશ અને ગામની અંદર વિકાસની યાત્રાને આગળ વધારવાના 5 વર્ષમાં આ જે પાછળ હતું એનાથી વધુ આ ગામ વિકસિત થાય એવા પ્રયત્નો સાથે આજે મને જનતાને એક વિજેતા બનાવ્યો છે, તો એ બદલ હું મારા ગામની તમામ જ્ઞાતિની જનતાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
પુણાદ ગ્રામ પંચાયત સરપંચની ચૂંટણીમાં ત્રણ ઉમેદવારો ઊભા રહ્યા હતા. એક હતા ચૌધરી હેમીબેન અભિરાજભાઈ, બીજા નંબરના ઉમેદવાર હતા ચૌધરી શું નામ? ચાંદનીબેન જનકભાઈ અને ત્રીજા નંબરના ઉમેદવાર હતા ઠાકોર પાર્વતીબેન નરેશભાઈ. આ ત્રણ ઉમેદવારોમાં ચૌધરી હેમીબેન અભિરાજભાઈ 103 મતથી વિજેતા થયેલ છે.
વિજેતા છે, શું કહેવા માગો છો?
વિજેતા થવા બદલ અમારા સામેના ઉમેદવારના સહકારથી અને અમારા આખા ગામના સહકારથી અમે આજે વિજેતા બન્યા છીએ.
કેટલા વર્ષથી વિજેતા બન્યા?
274.
ગામને વિકાસને લઈને શું કાર્ય કરવાનું?
ગામને વિકાસ અમે તો પહેલાં બી કરતા હતા. ગઈ વખત બી હું પંચાયતમાં હતો અને આ વખત બી સારું કામ કરીશું.
કેટલા મતે જીત્યા છે?
274 વોટ.
ઠાકોર મથુરજી એનર્જી, ગામ શાહપુરવડ.
કેટલા વોટે જીત થઈ તમારી?
1128.
તો આવનારા સમયમાં કેવા કામ કરશો?
સારો કામ કરીએ એવી ઈચ્છા ધરાવીએ છીએ.
સાહેબ, સિપુર ગ્રામ પંચાયત ચૂંટણીમાં તમે બહુમતીથી વિજય મેળવ્યો, તો તમે શું કહેવા માગો છો?
હું એટલું જ મારી પ્રજાને કહેવા માગું છું કે મેં છેલ્લા 8 વર્ષથી પ્રજાના સતત કાર્યો કર્યા છે. મેં રાત દિવસ જોયો નહીં અને જેના કારણે પ્રજાએ મને પ્રેમ આપ્યો અને મને બહુમતી જીતાડી.
આગળના વિકાસના કામો કેવા કરશો સાહેબ?
વિકાસના કામમાં તો હું ઓફર મેકીને કામ કરીશ, એમાં કોઈ ચિંતાનો વિષય નહીં. પ્રજા પર મારો ભરોસો મૂક્યો છે, હું પ્રજાનો ભરોસો તોડવા માગતો નથી અને પ્રજાનું ચોક્કસ કામ કરીશ અને વિશ્વાસ કેળવીશ.
આભાર માનું છું જે એમને થકી હું આજે સરપંચ તરીકે 71 મતથી જીતી ગયો છું, તો બધાનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું.
ગામના આભારથી સરપંચ બન્યા છે. ગામમાં કામ કરી હારી કરી બતાવી વિકાસ કરશું ગામમાં.
ગામના કેવા વિકાસો કરશો?
હારા હારા પાણીના, લાઇટના, બધું વિકાસ કરશું.
સોલંકી મહેન્દ્રકુમાર મુળાભાઈ, મેં વોર્ડ નંબર 7માં ઉમેદવારી નોંધાવી હતી અને મારું ગામ સુંઢિયા, બરોબર, અને તાલુકો વડનગર, જિલ્લો મહેસાણા. અને સર્વ ગામજનો અને સર્વ ગામજનોના સહકારથી અને અનુસૂચિત જાતિના દરેક સભ્યોના સહકારથી હું ચૂંટાઈને આવેલ છું.